સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા. ભાભર ખાતે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના. ભાભર ખાતે જૈન સાધ્વીજીની છેડતીની ઘટના બનતા ભાભર જૈન સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ ભાભરના રોલિયાનગર પાસે ખેતરમાં બપોરના સમયે સાધ્વીજી લઘુશંકા જવા ગયા હતા, ત્યાં અચાનક બે શખ્સો આવી સાધ્વીજીની છેડતી કરવાની કોશિશ કરતા સાધ્વીજી દ્વારા બૂમાબૂમ કરતા લોકો ભેગા થઈ જતા બંને શખ્સો ભાગી છૂટ્યા હતા. બાદમાં સાધ્વીજી દ્વારા જૈન સંઘને આ વાત કરતા તાત્કાલિક જૈન સમાજના લોકો એકત્રિત થઈ ગયા હતા. ભાભર જૈન સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા. ભાભર પોલીસ મથકે પોલીસને લેખિત જાણ કરતા પોલીસ દ્વારા લેખિત લઈ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. જૈન સંઘ દ્વારા ધર્મનું રક્ષણ થાય તેમજ આવું કૃત્ય કરનારા શખ્સોને પોલીસ દ્વારા તાત્કાલિક પકડવા માંગ કરી હતી. તેમજ ભાભરમાં આવી ઘટના બનતા ભાભરના અન્ય સમાજના આગેવાનોએ આ ઘટના વખોડી કાઢી હતી. તેમજ તાત્કાલિક પોલીસ તપાસ કરી આરોપીઓ પકડાય તેવી બાબતના નગરજનોની માંગ કરી હતી.
મારું નામ સંદીપ કુમાર રઘુદાસ ગઢેચા, વજાપુર માજી સરપંચ. અત્યારે ભાભર જૈન સંઘમાં જે સાધ્વીજી મહારાજ સાહેબ ઉપર રાક્ષસી કૃત્યવાળાએ જે હીન કૃત્ય કર્યું છે, તેનાથી અમારો જૈન સમાજ સંપૂર્ણ દુઃખની લાગણી અનુભવે છે અને આવા તત્વોને તાકીદે જેલના સળિયા પાછળ ધકેલીને દુનિયાને યાદ રહે તેવો એમને સજા કરવી જોઈએ, એવું અમારું જૈન સમાજનું માનવું છે અને એવી મારી માગ છે.
આજ રોજ બપોરે 2 વાગ્યાના અરસામાં સાધ્વીજી મારા સાહેબ ઠલ્લે જવા એટલે વાડામાં ગયા હતા. ત્યાં કોઈ બે છોકરાઓ, એક વ્હાઈટ શર્ટ પહેરેલો હતો અને એક ભૂખરા કલરનું ચેક્સનું પેન્ટ શર્ટ પહેરેલું હતું. આ લોકોએ છેડતીના પ્રયત્ન કર્યા, પણ મારા સાહેબની બૂમાબૂમ થવાથી કોઈ લોકો આવી જવાથી ભાગી ગયા છે એ લોકો. આના માટે સત્વરે તાત્કાલિક પગલાં લઈ વહેલામાં વહેલી તકે આવા અનિષ્ટ તત્વોને જલ્દીમાં જલ્દી પકડાય અને એ લોકોને સજા થાય તેવું જૈન સમાજ ઈચ્છે છે. આજે ભાભર ધર્મનગરી કહેવાય અને આ ધર્મનગરીની અંદર આવું બને એ બિલકુલ.